અને બુલેટિનની શરૂઆત કરીશું પેટા ચૂંટણીના જંગ સાથે. કડી અને વિસાવદરમાં આજે પેટા ચૂંટણીનો મહાજંગ ખેલાઈ ગયો. બંને બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પણ પૂર્ણ થઈ ગયું. કડી બેઠક પર છ વાગ્યા સુધીની વાત કરવામાં આવે અઠ્ઠાવન ટકા જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે, તો વિસાવદર બેઠક પર સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ એકસઠ ટકા મતદાન પૂર્ણ થયું છે, મતદાન કરવામાં આવ્યું છે. તો મતદાન પૂર્ણ થતાં જ ઈવીએમ સીલ કરવાની કામગીરી પણ હવે હાથ ધરાઈ ગઈ છે. તમામ ઈવીએમ સીલ કરી દેવાયા છે અને સ્ટ્રોંગ રૂમમાં હવે રાખવા માટેની તૈયારીઓ કરી દેવાઈ છે. વિસાવદર બેઠક પર સોળ ઉમેદવારોનું ભાવિ હવે ઈવીએમમાં સીલ થઈ ગયું છે. આગામી ત્રેવીસ જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારે આગામી ત્રેવીસ જૂન ખૂબ જ મહત્વની રહેશે, મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારે મારી સાથે ત્યારે હાલ મારી સાથે વિસાવદરથી વિસાવદરથી એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ રહ્યા છે અને કડીથી સંવાદદાતા મૌલિક જોડાયા છે. બંનેની સાથે કરીશું ચર્ચા. સૌથી પહેલા જઈશું સોનલની પાસે. સોનલ, વિસાવદર ખાતે અત્યાર સુધી સાત વાગ્યા સુધી સૌથી પહેલા તો એ જણાવશો કે આજે કેટલા ટકા મતદાન નોંધાયું છે અને હવે આગળ શું? સોનલ.
જી જી અમે અત્યારે વિસાવદર નજીકના મોણિયા ગામ ખાતે છીએ. જોઈ શકો છો જે માહોલ છે, પણ મહત્વપૂર્ણ છે કે વિસાવદરમાં વિધાનસભા બેઠક પર જે મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થયું હતું, આજે સાંજે છ વાગ્યે પૂર્ણ થયું છે. સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રીતે આ મતદાન પૂર્ણ થયું અને જે સરેરાશ મતદાનની સામે આવી રહી છે તે અઠ્ઠાવન ટકા છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ એકસઠ ટકા સમથિંગ જે હતું તે મતદાન થયું હતું. હવે જે સરેરાશ માંડવામાં આવી રહી છે સાંજે સાત વાગ્યા છ વાગ્યા સુધીમાં તે લગભગ અઠ્ઠાવન ટકા જેવું મતદાન થયું હોવાનો જે અંદાજ છે તે સામે આવી રહ્યો છે. ઓફિશિયલ આંકડા આવશે ત્યારબાદ એક્ઝેક્ટ ખ્યાલ આવશે કેટલું મતદાન થયું છે. પણ મહત્વપૂર્ણ છે જય કે આ વિસાવદરની બેઠક પર સોળ ઉમેદવારો મેદાનમાં છે. ત્રણ મુખ્ય રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આપ, ત્રણેયના જે ઉમેદવારો છે તેની વચ્ચે જંગ જામેલો છે. આપના ગોપાલ ઇટાલિયા, ભાજપના કિરીટ પટેલ અને કોંગ્રેસના નીતિન રાણપરિયા, ત્રણેય ઉમેદવારો છે અને સાથે સાથે ચોથી પાર્ટી શંકરસિંહ વાઘેલાની પ્રજા જનશક્તિ પાર્ટી, તેના ઉમેદવાર પણ મેદાનમાં છે. વિસાવદરની જો વાત કરીએ તો આજે સવારે છ સાત વાગ્યાથી જે મતદાન શરૂ થયું, લગભગ કોઈ ફરિયાદ સામે આવી નથી કે ઈવીએમ ખોટવાયાની પણ કોઈ માહિતી સામે આવી નથી. એક આનંદધારા શાળા ખાતે સવારે થોડીક મિનિટો, દસેક મિનિટ જેવું મતદાન મોડું શરૂ થયું હતું, ત્યાર એ સિવાય કોઈ જ ફરિયાદ કે કોઈ જ એવી અનિચ્છનીય ઘટના સામે આવી નથી. મહત્વપૂર્ણ છે કે આ બેઠક પર જો વાત કરીએ તો જે ઇતિહાસ છે ભૂતકાળ જે છે, રાજકીય રીતે ઇતિહાસની વાત કરીએ તો આ બેઠક પર અગાઉ તમામ પાર્ટીઓ છે છે તેનો એક એક વખત વિજય થઈ ચૂક્યો છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય, ગુજરાત જનશક્તિ, ગુજરાત જીપીપી હોય કેશુભાઈની, કે પછી આપ હોય. આમ આમ આદમી પાર્ટીના જે ભૂપત ભાયાણી હતા તેઓ બે હજાર બાવીસમાં વિજેતા થયા હતા. એ વખતની જો ટકાવારીની વાત કરીએ તો જે ટકાવારી સામે આવતી ચોપન ટકા મતદાન થયું હતું અને આજે જે સરેરાશ સામે આવી રહ્યું છે અઠ્ઠાવન ટકાની સરેરાશ માંડવામાં આવી રહી છે. પણ મહત્વપૂર્ણ છે કે આ વિસાવદર બેઠકની મતદારોનો મિજાજ એવો છે જે કડવો મુશ્કેલ છે.
રહ્યો છે સોનલ, વિસાવદર બેઠક ઉપર ક્યાંક ચાર ટકાનો વધારો થતો જોવા મળી રહ્યો છે.
તમામ નવી પાર્ટીને એક એક વખત તક આપી ચૂકી છે વિસાવદરની જનતા.
સોનલ, આપની પાસેથી વધુ માહિતી લઈશું, વાત કરીશું મૌલિક સાથે. કડીથી મૌલિક જોડાયા છે આપણી સાથે. મૌલિક, કડીમાં ચોપન ટકાની આસપાસ અત્યાર સુધી મતદાન થઈ ચૂક્યું છે, શું છે વધુ વિગતો મૌલિક?
જય, આ ચોપન ટકાનો આંકડો છે તે પાંચ વાગ્યા સુધીનો છે. હમણાં જે લેટેસ્ટ પ્રાંત અધિકારી પાસેથી માહિતી મળી તે પ્રમાણે અંદાજિત છ વાગ્યા સુધીમાં અઠ્ઠાવન ટકાથી પણ વધારે મતદાન છે તે થયું છે. આ કડીની વાત કરીએ તો ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે સીધી લડાઈ હતી, એટલે કે ચૂંટણી જંગ હતો. આ કોંગ્રેસના રમેશ ચાવડા અને ભાજપના રાજેન્દ્ર ચાવડા વચ્ચે આ જે લડાઈ છે તે હતી. જો દિવસ દરમિયાનની વાત કરીએ તો સવારથી જ જે મતદારો છે તેની સંખ્યા ધીમી હતી અને તેના જ કારણે મતદાનનો આંકડો છે તે સાહીઠ ટકાથી નીચે રહ્યો હોય તે તે પ્રમાણેના અત્યારે જે આંકડા છે તે મળી રહ્યા છે. જો કડીની ઓવરઓલ વાત કરીએ તો આજે દિવસ દરમિયાન બે ઘટનાઓ છે, બે જૂથ વચ્ચે મારામારીની બની હતી, જેમાં ભવપુરા વિસ્તાર છે ત્યાં બંને પક્ષના ભાજપ અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ છે તે સામસામે આવી ગયા હતા. સાથે સાથે જે કુંડાળ ગામ છે ત્યાં આવેલી પ્રાથમિક શાળામાં પણ બંને ભાજપ અને કોંગ્રેસના જે જૂથ છે તે સામસામે આવી ગયા હતા અને તેના કારણે ડીવાયએસપી, પીઆઈ સહિતનો જે પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો.
જી
ઓવરઓલ વાત કરીએ તો દિવસ દરમિયાન શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે પૂર્ણ થયું છે. એક જગ્યાએ વીવીપેટ છે તે અટકાતા તેને બદલવાની ફરજ પણ પડી હતી. આ સાથે સાથે ઓગણીસોથી પણ વધારે કર્મચારીઓ જ્યારે મતદાન પૂર્ણ થયું ત્યારે જે ઈવીએમ છે તેને સીલ કરવામાં આવ્યું હતું અને આ સીલ કરાયેલા ઈવીએમ છે હવે સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવશે. સીસીટીવી સહિતની વ્યવસ્થા છે તે સ્ટ્રોંગ રૂમમાં કરવામાં આવી છે અને હવે મતગણતરીના દિવસે ઉમેદવારની હાજરીમાં આ તમામ ઈવીએમ છે તે ખોલવામાં આવશે.
જી
જી.
જી, આભાર મૌલિક, આભાર સોનલ. આપ બંને પાસેથી અગાઉ પણ માહિતીઓ લેતા રહીશું, કારણ કે ખૂબ જ મહત્વનો જંગ આજે ખેલાઈ ચૂક્યો છે અને હવે મતગણતરી ઉપર સૌની મીટ મંડાઈ છે.